ચાંદલો કરો. સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. પ્રણો દેવી સરસ્વતી વાજેતિ વાજિનવતી વિનામવિત્રમતુ ચોદયતિ શ્લોકાનાં ચેતંતિ સંતિનાં લગ્नं દદે સરસ્વતી નમો અર્ણ સરસ્વતી પ્રચેતયતિ કેતુના ધિયો વિશ્વા વિરાજતી.
ઢીંગુ ઓલા ભાઈને કીધું અહીં ફરોલી બેન સામે ચાંદલો.
ચાલો, હવે બધા બહેનો ભાઈના જમણા કાંડે, જમણા હાથે રક્ષા બાંધશે, એટલે કે રાખડી બાંધશે. બધા બહેનો રાખડી બાંધવાનું ચાલુ કરો, બરાબર? આપણે ભાઈના માટે રક્ષા મંત્ર બોલશું. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ, તેન ત્વામ અનુબધ્નામિ રક્ષે માચલ માચલ. ચાલો, બધી બહેનો છે એ ભાઈના રક્ષણ માટે જે શ્લોક છે એનું ભાષાંતર મારી પાછળ ઝીલશે, બરાબર? અને મહાબળવાન ઇન્દ્ર બંધાયા તે હું મારા ભાઈને બાંધું છું, તે આપનું રક્ષણ કરો. ચાલો, હવે બધાએ રક્ષા બાંધી લીધી છે. હવે બધા બહેનો ભાઈને ગળું મોઢું કરાવો. પછી ભાઈઓ બહેનો માટે કાંઈ જે કાંઈ કાર્ડ બનાવીને સરસ મજાનું લાવ્યા છે, કંઈ સંકલ્પ લઈને આવ્યા છે, એ સંકલ્પ બેનને આપશે, બરાબર? ચાલો, સામ સામે બધા ગળું મોઢું કરીએ, બેનને સંકલ્પ આપીએ. કોઈ નાની એવી પેન્સિલ.